જય માતાજી મિત્રો, કેમ છો? મજામાં? મને આશા છે કે મારા દરેક મિત્રો મજામાં હશે. મેં આ મારી જહુ મેલડીની દીકરી એ ચેનલ મેં નવી ચેનલ બનાવી છે અને મારા ઘરમાં જહુ મેલડી માને પણ બેસાડ્યા છે મેં. અને હું જહુમાને ખૂબ માનું છું અને મેલડી માને પણ બહુ જ માનું છું. અને મેલડીને જહુ તો મારો દિલનો ધબકારો, મારો શ્વાસ, મારું આસ, મારું બધું જ મારું જહુ મેલડી છે. એટલે મિત્રો કે હું જહુમાને ખૂબ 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 માનું છું, મેલડીમાને પણ બહુ જ માનું છું. મેલડી મારી મોહાની માતા છે અને જહુ મારી ટવકાની માતા છે, મારી પોતાની માતા છે. અને આજે પાટણમાં મેલડીમાં, કુંવારિકામાં મેલડીમાનું મંદિર છે કુંવારિકામાં, એ મેલડીમાનું આજે મસ્ત ભવ્ય રમેલ છે. તો તમને દરેકને સર્વને ભાવભર્યું આમંત્રણ છે મેલડીમાના મંદિરે દર્શન કરવાનું. તો દરેક મિત્રો દર્શન કરવા પધારજો. અને મેલડીના સાક્ષાત ચમત્કાર છે, ખૂબ ચમત્કાર છે મેલડીમાના. મેલડીમાં એટલા પરચા પૂરા કર્યા, એટલા પરચા પૂરા કર્યા ને કે મેલડીમાની તો કોઈ વાત જ ના થાય. મેલડીમાં તમે જેટલી આશા રાખશો મેલડી ઉપર એ બધી આશા પૂરી કરશે. જો કોઈને દીકરા નહીં હોય તો મેલડીએ દીકરા આપ્યા છે. કુંવારિકા નદી મેલડીમાં બસ 5 રવિવાર માનવાના, 5 રવિવાર માનશો તો તમારી મનોકામના પૂરી થશે. અને બીજું તો મારે શું કહેવું મારી મેલડીમાંની, મેલડીમાંની તો વાત જ અલગ છે. મેલડીમાંની તો મારા તો એટલા મેલડીએ કામ કર્યા છે ને, અને મારા તો દિલના ધબકારે શ્વાસે શ્વાસ મારી મેલડી જ છે. અને મારી જહુ મેલડીને પૂછ્યા વગર તો હું પાણીએ નહીં પીતી. જ્યારે મારી મેલડીને કોઈ પણ એવું કામ હોય, અમુક કોઈનું કોઈ કશે કોઈ જગ્યાએ જવાનું હોય, કોઈ નવું કામ કરવાનું હોય, તો હું મારી મેલડીની પહેલાં રજા લઉં. મારી જહુ મેલડીની રજા છૂટે તો જ હું એ કામ કરું છું, નકર હું એ કામ કદી કરતી જ નહીં. તો તમે પણ આવું કરજો તો તમારી પણ દરેક મનોકામના મારી જહુ મેલડી પૂરી કરશે. અને મેં તો મારી જહુ મેલડીને મારા ઘરે બેસાડ્યા પણ છે. હું તમને દર્શન કરાવું છું. તો તમે જોઈ શકો છો મિત્રો કે મારી જહુ મેલડીના મેં ઘરે બેસાડ્યા છે, મારી મા બનાવીને. અને સધીમાં છે મારા પિયરની માતા અને મારી મેલડીને મારી જહુ. મિત્રો, બસ બીજું કંઈ નથી કહેવું, બસ એટલું જ કહેવું છે કે આજે મેલડીમાંની રમેલ છે, તો દરેક ભાવિક ભક્તો દર્શન કરવા જજો અને મેલડીમાના દર્શનનો લાભ લેજો. અને તમારી દરેક મનોકામના મારી જહુ મેલડી, સધી સિકોતર, મસણી મેલડી, મસણીયો વીર, મારી જોગણી ભેડી રહીને પૂરી કરશે. બોલો મેલડી માત કી જય.